હેલો ફ્રેન્ડ્સ, હું છું જયશ્રી વી ગોસ્વામી. સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું દૂધીના મુઠિયાની રેસીપી. ફ્રેન્ડ્સ, આજે દૂધીના મુઠિયા આપણે બનાવીએ છીએ ને, તો તમે આ વિડીયોને લાઇક કરી અને શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે જ્યારે દૂધીના મુઠિયા બનાવતા હોઈએ છીએ ત્યારે ઘણા બધાનો પ્રશ્ન હોય છે કે આપણે જ્યારે લોટ બાંધીએ છીએ ત્યારે આપણે લોટ ઢીલો થઈ જતો હોય છે અથવા તો આપણો લોટ બાંધીએ ત્યારે કઠણ થઈ જતો હોય છે, એટલે આપણા જે મુઠિયા છે એ એકદમ પોચા નથી બનતા. એટલે આજે હું તમને એ ટીપ્સ અને ટ્રીક્સ સાથે આજે આપણે આ મુઠિયા મુઠિયામાં આપણે બતાવીશું. તો અહીંયા તમે જોઈ શકો છો, આપણે અહીંયા મીડિયમ સાઇઝની બે દૂધી લીધી છે અને આપણે એને મીડિયમ સાઇઝની લેવાની છે, એટલે વધારે આપણે કૂણી નથી લેવાની. કેમ કે જ્યારે આપણે દૂધી કૂણી લેતા હોય છે ત્યારે એમાં પાણીનું પ્રમાણ વધારે હોય છે, એટલે કે પાણીનો ભાગ વધારે હોય છે, એટલે એની સામે આપણે લોટ પણ વધારે લેવો પડે છે. એટલા માટે દૂધી મીડિયમ સાઇઝની લેવાની છે, જેથી આપણે જે વચ્ચેના બીજ હોય છે એ દૂધી લેવાની છે. જે વચ્ચે જે આજુબાજુનો જે સાઈડનો ભાગ છે એને આપણે આ રીતે ખમણી લેવાનો છે અને વચ્ચેનો જે બિયાનો ભાગ છે એને હટાવી લઈશું, એટલે કે સાઈડમાં કરી લઈશું. કેમ કે આપણે જ્યારે આ દૂધીને ખમણી લઈએ છીએ ને ત્યારે એનું જે પાણી ઓછું હોય છે અને એમાં આપણે જે દૂધીનું ખમણેલું છીણ અને લોટનું પ્રમાણ બંને સરખું આપણે રાખીશું ને દૂધીના મુઠિયા છે એ બહુ સરસ બનશે. તો તમે આ જોઈ શકો છો, બે કપ આપણે દૂધી ઉમેરી લઈશું અને એક વાટકી આપણે લીલા ધાણા ઉમેરી લઈશું. અહીંયા બે ચમચી આપણે લાલ મરચું ઉમેરી લઈશું અને અડધી ચમચી હળદર ઉમેરી લઈશું, એક ચમચી ધાણા જીરું ઉમેરી લઈશું અને અહીંયા આદુ લસણ મરચાંની પેસ્ટ ઉમેરી લઈશું. ફ્રેન્ડ્સ, આદુ મરચાં અને લસણની પેસ્ટ ઉમેરવાથી આપણા દૂધીના મુઠિયા બહુ જ સરસ બનશે, એટલે કે એનો ટેસ્ટ બહુ સારો આવશે. અહીંયા એક ચમચી ખાંડ, અડધી ચમચી આપણે ગરમ મસાલો અને સ્વાદ અનુસાર આપણે મીઠું ઉમેરી લઈશું. અહીંયા ફ્રેન્ડ્સ, બધા મસાલા આપણે સરસ રીતે મિક્સ કરી લેવાના છે દૂધીના સાથે, એટલે જે આપણે મિક્સ થઈ જશે ને તો અહીંયા આપણા મુઠિયામાં બહુ જ સારો એવો ટેસ્ટ આવશે. અહીંયા બધું જ આપણે હવે મિક્સ કરી લીધું છે. અડધો લીંબુનો રસ નીચોવી લઈશું. અહીંયા તમે જો લીંબુ ના નીચોવવું હોય તો અડધી વાટકી મોરું દહીં પણ તમે લઈ શકો છો. હવે અહીંયા મીડિયમ સાઇઝની નાની વાટકી મેં અહીંયા બેસન ઉમેરી લઈશું અને બેસન ફ્રેન્ડ્સ વધારે આપણે નથી ઉમેરવાનું. જો આ વધારે બેસન આપણું એડ થઈ જશે તો આપણા જે મુઠિયા છે ચીકણા બનશે, એટલે કે તમારા હાથમાં ચોંટી જશે. એટલે આપણે અહીંયા ચાર જણ લોકો માટે હું આ રેસીપી બનાવું છું, એટલે એ પ્રમાણે મેં અહીંયા બેસન લીધું છે. તો બે આપણે વાટકી હતું એ અહીંયા બાજરીનો લોટ અને એક વાટકી ઘઉંનો કરકરો લોટ લીધો છે. એક ચમચી સફેદ તલ, એક ચમચી આપણે વરિયાળી અને એક ચમચી આપણે અજમો ઉમેરી લઈશું. હવે આ બધું જ આપણે આ જે આપણે મિશ્રણ તૈયાર કર્યું છે એની સાથે આપણે આ લોટને મિક્સ કરી લેવાનું છે.
તો અહીંયા જોઈ શકો છો ફ્રેન્ડ્સ, પહેલાં તો આપણે આ બધું જ એકવાર હાથેથી સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. એટલે આપણે જ્યારે આપણે મસળીને લોટ સરસ રીતે મિક્સ કરીશું એટલે અહીંયા આપણો જે મસાલાને જે લોટ છે એ સરસ રીતે એકવાર મિક્સ થઈ જાય. તો અહીંયા ફ્રેન્ડ્સ, આપણે ખાસ ધ્યાન રાખવાનું છે કે જ્યારે આપણે પાણી લઈએ છીએ ને ત્યારે પાણી થોડુંક જ એડ કરવાનું છે. જો પાણી વધારે એડ થઈ જશે ને તો અહીંયા આપણે આ લોટ તમારો ઢીલો થઈ જશે, કે જે તમને મેં આગળ કીધું કે જ્યારે તમારો લોટ ઢીલો થઈ જાય છે તો એનો મતલબ કે તમારે પાણી વધારે આપણે એડ થઈ ગયું છે. કેમ કે આપણે દૂધીનું જે ખમણેલું છીણ છે એમાં પાણીનું થોડુંક પણ હોય જ છે, એટલે આપણે પાણીને જરૂર મુજબ જ આપણે એડ કરવાનું અને એનાથી આપણો લોટ છે એ બહુ મીડિયમ સાઇઝનો આપણે લોટ બંધાશે, એટલે કે એને બાંધી લેવાનો છે. એટલે આપણો લોટ છે એ ઢીલો નહીં થાય, તો જરૂર પ્રમાણે જ પાણી આપણે ઉમેરી લેવાનું છે. તો અહીંયા આપણો આ દૂધીના મુઠિયાનો લોટ તૈયાર છે. હવે આપણે અહીંયા આ રીતના નાના લુવા લઈશું અને સરસ રીતે આપણે આ રીતે બધા જ મુઠિયા આપણે તૈયાર કરી લઈશું. તો અહીંયા જોઈ શકો છો, આપણે બહુ લાંબી સાઇઝમાં મુઠિયા નથી બનાવવાના, એકદમ મીડિયમ સાઇઝના લુવા બનાવીશું. તો અહીંયા આ રીતના હું પહેલાં બધા જ મુઠિયાને આપણે રેડી કરી લઈશું. હવે અહીંયા આપણે જે સ્ટીમ કરવા માટેની જે કુકરમાં આપણે ડીશ આપણે રાખતા હોઈએ છીએ તેની આપણે તેલથી પહેલાં તો ગ્રીસ કરી લેવાનું છે. પછી આ રીતના હું બધા જ મુઠિયાને રાખી દઈશ. તો અહીંયા આપણે બધા જ મુઠિયાને આપણે આ રીતના રાખી દઈશું અને મેં સાઈડમાં આપણે ગેસ ઉપર કુકર આપણે રાખી દીધું છે પહેલેથી, એટલે આપણું પાણી પણ ગરમ થઈ ગયું છે. તો હવે અહીંયા આપણે દસ મિનિટ માટે આ કુકરમાં આપણે જે દૂધીના મુઠિયા છે એને આપણે સ્ટીમ કરવા રાખી દઈશું. તો અહીંયા હવે જોઈ લઈએ કે આપણે મુઠિયા આપણા દસ મિનિટ થઈ ગઈ છે અને સરસ મુઠિયા આપણા તૈયાર છે. તો મેં મુઠિયા આપણે નીચે ઉતારીને પાંચ મિનિટ માટે પાછા ઠંડા કરી લેવાના છે ફ્રેન્ડ્સ, અને પછી જ આપણે આ મુઠિયાને કટ કરવાના છે. તો બસ હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે. અહીંયા બે ચમચી નાની એકદમ રાઈ હોય છે એ જ રાઈ આપણે બે ચમચી ઉમેરવાની, એનાથી મુઠિયા આપણા બહુ સરસ લાગે છે. અહીંયા પછી એક ચમચી સફેદ તલ ઉમેરી લઈશું અને અહીંયા બધા જ આપણે આ મુઠિયાને આપણે ઉમેરી લઈશું. તો બસ ફ્રેન્ડ્સ, હવે આ બધું એકવાર મિક્સ કરી લેવાનું છે અને આ છે આપણા દૂધીના મુઠિયા રેડી. અને છે ને ફ્રેન્ડ્સ, એકદમ દેખાવામાં પણ અને તમને જોતાં જ મોઢામાં પાણી આવે જેવા દૂધીના મુઠિયા તૈયાર છે. તમે તમારા બાળકોને સાંજે નાની મોટી ભૂખ તમે લાગે જ્યારે, તો તમે આ સાંજે આ દૂધીના મુઠિયા તમે બનાવીને તમારા બાળકોને આપી શકો છો. તો અહીંયા આપણે સર્વ કરી લઈશું ફ્રેન્ડ્સ. અને જો તમને મારી આ રેસીપી ફ્રેન્ડ્સ ગમતી હોય તો તેને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. બાજુમાં પેલ બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો, જેથી મારી દરેક રેસીપીની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. અને મને કમેન્ટમાં જણાવજો તમને મારી આ રેસીપી કેવી લાગી. તો thank you for watching.